Hi everyone, welcome to Arpitas CUISINE. ઘરમાં હંમેશા રોટલી વધતી હોય છે, તો વધેલી રોટલીમાંથી એક અલગ જાતનો અને નવો નાસ્તો બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં આપણે મિક્સર જાર લઈ લઈશું. તેમાં નવથી દસ જેટલા પાલકના પાન એડ કરીશું. તેમાં આદુનો નાનો ટુકડો, ચારથી પાંચ લીલા મોરા મરચાં લઈશું અને તેને આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આ મારે રોટલી વધી ગઈ હતી, તે રોટલી મેં લીધી છે. ત્રણથી ચાર રોટલી છે અને તેને આ રીતે વાળી લેવાની અને તેને આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે કાથરથી કટ ના કરવું હોય તો તમે તેને ચપ્પુથી પણ કટ કરી શકો છો. તો આ રીતનું એકદમ મીડિયમ સાઇઝનું પટ્ટી હોય તે રીતની આપણે કટ કરવાની છે. તો બધી જ રોટલીને આ રીતે આપણે કટ કરી લીધી છે. તો લાંબી પટ્ટી હોય તો થોડીક આ રીતે તેને તોડી લેવાની, એટલે એકદમ સરસ રીતે કટકા થઈ જાય. તો આ મેં ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફીને મેશ કરી લીધા છે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી કોથમીર એડ કરીશું. જો સિઝનમાં વટાણા હોય તો ગ્રીન વટાણા પણ તમે એડ કરી શકો છો, તેનો પણ ટેસ્ટ ખૂબ જ સારો લાગશે. તો વેજીટેબલ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તો આપણે જે ચટણી બનાવી હતી તે ચટણી અંદર એડ કરી દઈશું. જો આ ચટણી નાખીએ તો કોઈ પણ વસ્તુ ના હોય તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને લસણ નાખવું હોય તો લસણ પણ તમે એડ કરી શકો છો. તો ચટણી અંદર એડ કર્યા પછી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરીને તેનો મસાલો આપણો સ્ટફિંગનો રેડી કરીશું. તો આ આપણો સ્ટફિંગનો મસાલો રેડી છે. તો આ રીતે આપણે રોટલી કાપી લીધી છે. તો હવે તેની ઉપર બે ચમચી જેટલું પાણી સ્પ્રિંકલ કરી લઈશું, એટલે થોડું સોફ્ટ થઈ જાય અને રોટલી ઉપર આપણે જે પણ મસાલો કરીએ તે એકદમ સારી રીતે તેની ઉપર ચોંટી જાય. એટલા માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને આ રીતે તેને મિક્સ કરી લઈશું. એકદમ હલકા હાથે તેને મિક્સ કરવાનું છે, એટલે એકદમ રોટલી તૂટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તેની ઉપર ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું.
ચપટી જેટલી હિંગ એડ કરીશું. લાલ મરચું પાવડર ચપટી જેટલું એડ કરીશું. ચપટી જેટલી હળદર એડ કરીશું અને બેથી ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર ના હોય તો તમે તપકીર પણ લઈ શકો છો અને આ રીતે તેને મિક્સ કરી લઈશું. તો જરૂર લાગે તો વધારે તમારે કોર્નફ્લોરનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે બધું જ મિક્સ કરી લઈશું તો રોટલી ઉપર એકદમ સરસ રીતે કોટિંગ થઈ જાય તે રીતે આપણે મિક્સ કરવાનું છે. રોટલીને આ રીતનું કોટિંગ કરી લઈશું. તો આ રીતના ગોળ લુવા કરીશું અને તેની ઉપર રોટલીનું કોટિંગ કરી લઈશું. તો એકદમ સારી રીતે બધી બાજુ રોટલીનું કોટિંગ કરી લઈશું અને આ રીતનો ટીકી જેવો શેપ આપણે આપી દઈશું. તે રીતે બધી જ લુવા કરી લઈશું અને તેની ઉપર આપણે રોટલીનું સ્ટફિંગ કરી તો આ રીતે આપણે બધી જ ટીકીને રેડી કરી લેવાની છે. તો તેલને આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે ટીકી બનાવી હતી તે ટીકીને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, કારણ કે આપણા બટેટા પણ સરસ એવા બાફેલા છે અને રોટલી પણ થયેલી છે, એટલે ટીકીને તરાતા વાર નહીં લાગે અને ફટાફટ બની જાય છે. અને એકદમ હલકા હાથે તેને પલટાવી લેવાની છે. થોડીક ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આ રીતે તમારે ડીપ ફ્રાય કરીને ના ખાવું હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો, યા તો પછી ઓઇલ થોડું નાખીને તેને શેકીને પણ ખાઈ શકો છો. તો બંને બાજુ એકદમ સારા એવા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો ટીકી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તેને આપણે કાઢી લઈશું અને તેવી જ રીતે આપણે બીજી બધી જ ટીકીને તળી લેવાની છે. તો આ રીતે પલટાવી દઈશું અને એકદમ ક્રિસ્પી કરી લઈશું.
તો આ આપણી વધેલી રોટલીમાંથી રોટી ટીકી રેડી છે. તેને આપણે સોસ અને ચટણી સાથે સર્વ કરીશું. તો તમને આ રેસીપી કેવી લાગી, પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.